જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે છે ને ઘરનું કામકાજ બધું કરી લીધું છે અને રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો રસોઈ બનાવવાની છે. તો રસોઈમાં એવું છે કે ઘણું બધું શાકભાજી છે, શેની રસોઈ બનાવીને શેનું શાક કરવું છે એ વિચારું છું. પણ જો અત્યારે લઈ લીધો છે હાથમાં ગુવાર, એટલે કે ગુવારનું રસાવાળું મસ્ત મજાનું શાક બનાવવાનું છે. અને જોઈએ સાથે ભાખરી બનાવી કે પછી બાજરાના રોટલા, એટલે એવું છે. તો હાલો બધા જમવા. જો ગુવારનું શાક કોને ભાવે એ? અમારે રસાવાળું ને મસ્ત ગામડા જેવું સાદું સાદું બનાવ્યું હોય ને એકદમ, તો વધારે ભાવે. અને એ કુકરમાં નહીં કરવાનું, કુકરમાં કરીને તો મીઠું ન થાય એટલે ભાવે નહીં, એટલે તપેલામાં પકવવાનું, એટલે જો મસ્ત થાય અને એનો સ્વાદ બધો હોય ને એ તપેલામાં કરીને તો સરસ વરાળિયું થઈ જાય. પાણી નહીં નાખવાનું, વરાળિયું શાક બનાવવાનું છે એટલે સરસ ભાવે પણ બધાને. અને કુકરમાં કરીને તો નથી બહુ મજા આવતી, એટલે ભાવતું નથી. અને પાછો મોંઘા પાડો ગુવાર છે તો ભાવે નહીં તો મજા ના આવે ને, એટલે સરસ બનવું જોઈએ અને ભાવે ને તો વાંધો ના આવે, પૈસા વસૂલ થઈ જાય. પૈસા તું લીધું હોય ને એના ભાવે નહીં ને અઠવાડિયામાં નાખી દેવું તો એ તો પૈસા થોરે ના લાગે ને, એટલે એવું છે. તો અત્યારે જો ગુવાર સુધારવાનું કામકાજ ચાલુ છે અને હમણાં રસોઈ કરી અને પછી થોડુંક ધૂળજાળાનું કામ છે તો ખોલી તો હળવે હળવે થતું થાય, નકર કામ ખૂટવાનું નથી કાંઈ. અને રોજ તમે ધૂંજાળા ધૂંજાળા સાંભળી સાંભળીને તમે થાકી જાઓ હવે, એટલે એવું છે. જો અત્યારે બધું અને ગુવારનું કામકાજ ચાલુ છે. તો હાલો ગુવારનું શાક ખાવા બધા. હાલો મિત્રો, જો ગુવારનું શાક વરાળિયું બની ગયું છે અને બનીને થઈ ગયું છે તૈયાર, અને જોતા જ મન થઈ જાય ખાવાનું, એવું મસ્ત મજાનું વરાળિયું શાક બની ગયું છે ગુવારનું. તો હાલો બધા ખાવા. સુગંધ પણ મસ્ત આવે છે અને બહુ મજા આવે છે જમવાની, અને મને ગુવારનું શાક બહુ જ ભાવે, એટલે જો કેવું સરસ બની ગયું છે. હાલો મિત્રો, જો આજે છે ને હોલમાં ધૂંધિયારા કરવાના બાકી હતા ને તે જો અત્યારે કરું હું. અને દિવાલમાં પોતા મારી દઈ, ધોવા જેટલું તેમાં એમ ધોવાનું તો નથી, ખાલી પોતા મારી દઈ ને તો એમ થાય કોઈ ધૂંધિયાળા એમ. એટલે જો અત્યારે પોતાનું કામકાજ ચાલુ છે. અને રૂમમાં થઈ ગયું છે, બે રૂમમાં, એમાં એક જ રૂમમાં દિવાલમાં પોતા માર્યા, એક રૂમમાં કંઈ માર્યા નથી. અત્યારે જો આ હોલમાં દિવાલમાં મારવા પડે એમ છે. આમાં હું મહેમાનને આવતા હોય ને બધા હાથને અડતા હોય ત્યાં સફેદ છે ને તે હાવ ડાઘ પડી જાય, પછી એમ થાય પોતા મારી દઈએ ને તો થોડુંક ચોખ્ખું થઈ જાય.
એટલે એવું છે. તો જો અત્યારે કામકાજ ચાલુ છે, હજી તો ઘણું બધું કામ હે, કેમ કે હજી તો હે ને ઝુમરિયાની બધા હોલનાની બધા ધોવાના છે, હજી ફોટા બધા લુવાના છે, શેટીયું સાફ કરવાની છે, ટીપાઈ ટીવી બધું હજી સાફ સફાઈ કરીશ ને ત્યાં તો સાંજ પડી જાય આમનામ અત્યારે. એટલે એવું છે. તો જો હાલો કામકાજ ચાલુ છે ને તો કરી લઈએ ઘડીક. મિત્રો, જો બારી બાયણા ને દરવાજા ને બધું થઈ ગયું છે, હજી આ ટીપાઈ ગોઠવવાની બાકી છે. અને જો ફોટા બોટા બધું સાફ થઈ ગયું છે, દરવાજા બધા સાફ કરી નાખ્યા. અને હજી આ ફૂલડા જો મેલા કેવા છે એ બધા ધોવાના છે. અને આવું બધું રાખવું ને એના કરતાં તેમ થાય છે ને કંઈ જ ફેર રાખવું નથી, આ બધું છે ને હકેલી અને બધું વીંટીને મૂકી દેવું છે. કેટલી વસ્તુ ધોવામાં નીકળે છે જોવો તો ખરા. હજી જો આ તોરણું છે, બધા ઝુમર છે, આ બધું ખાલી હજી હોલનું જ છે એમ. રૂમનું તો રોજે રોજ થોડું થોડું ધોતી જતી, તો ઝુમર ને તોરણ ને એ બધું હોલની વસ્તુ છે. તો હવે આ બધું હે ને ધોઈ અને એમ થાય કે આ બધું કંઈ લગાવવું જ નથી, એમને હાવ દિવાલું પ્લેન રાખવી છે. મેં તો હાવ પણ સ્ટુડિયા જેવું ગોઠવી દીધું છે, એટલે વધારે લાગે એમ. એટલે એવું છે. તો હાલો જો અત્યારે હે ને હજી રસોઈને થોડીક વાર છે ને તો આ બધું ધોઈ નાખું. હાલો મિત્રો, જો ધુંજાળાનું કામ પતી ગયું છે અને હોલમાં આજે થઈ ગયું છે. અને બસ એમાં એવું છે કે જો અત્યારે હે ને થોડોક ટાઈમ છે ને આજે રસોઈ બનાવવાની નથી, એનું કારણ છે કે બપોરનું પડ્યું છે ને મારે જમી લેવાનું છે. અને અમારા રાણા સાહેબને જે કંપનીએ જમવાનું છે એટલે એ પણ ત્યાં જમીને આવવાના છે. એટલે એવું છે. તો જો અત્યારે હું હોય ને થોડોક ટાઈમ છે ને તો કીધું સિલાઈ મશીને બેસી જાઉં ને તો થોડુંક કામ થઈ જાય, તો કાલે પછી રસોડાનું ખોલવાનું છે તો રસોડાનું કરશ. એટલે અત્યારે જો આ થોડાક કપડાં છે ને તો કીધું કરી નાખું. એટલે જો અત્યારે બેઠી છું સિલાઈ મશીને, તો હાલો કરવા માંડીએ. હાલો મિત્રો, બસ જો જમી કરવી લીધું છે અને બસ જમીન અત્યારે જો રાણા સાહેબને તો કંપનીએ જમવાનું હતું એટલે એ કંઈ જમવા આવ્યા નથી. એટલે એવું છે. તો મારે એકને જમવાનું હતું તો બસ જો હમણાં જમી લીધું ને જમીન ઊભી થઈને બધું કામ હતું એ કર્યું. અને બસ જો આજ તો હેને સાંજના આઠ નહીં પણ નવ વાગ્યા લગી મશીને બેઠી હતી અને હોલમાં ધુંજારા કર્યા તો ફોટા સબિયું બધું બારી બાયણા એ બધું દરવાજાને બધું સાફ કરવાનું હતું ને તો એ બધું કરી લીધું ને ઝુમર તોરણ ને હતું એ બધું અત્યારે ધોવાઈ ગયું છે. સવારે હવે પડદા હે ને શેટીના ઓસાડ ને કપડાં ને એવું બધું છે તો સવારમાં એ બધું ધોવું. એટલે અત્યારે જો આ બધા ઝીણું ઝીણું કામ હતું ને એ નીકળી ગયું છે, એટલે એ બધું થઈ ગયું છે. ને જો કાલે ટાઈમ મળે ને તો સવારમાંથી રસોડું ધૂંજાળાનું ખોલી લઉં ને એટલે હેને આમ થાય ને તો રસોડામાં જ મેન કામ જ હવે બાકી છે. સાચું હે એ જ. આમાં તો બધે હળવું હળવું હતું તો થઈ ગયું ગયા ગાન, બહુ કંઈ કરવાનું હતું નહીં. આ તો મેં કીધું થોડુંક કરી નાખીને એટલે હાલે. એટલે એવું છે ને રસોડામાં શું હોય કે બધું ધોવું જ પડે, કેમ કે નકર ડબલા ના તેની બધું ચીકણું થઈ ગયું હોય, એટલે એવું છે. એટલે હવે જોઈએ જો કાલે સવારમાં ટાઈમ મળી જાય ને તો વહેલા હર નવરી થઈ અને રસોડાનું કરવા માંડું ને તો હાંજ થાય ને તો રસોડાનું કામકાજ નીકળી જાય, એટલે એવું છે. તો એક રસ તો પછી કંઈક બીજું નવીન કામ કરવાનું હોય ને એ બધું થાય એમ, એટલે એવું છે. તો જો એવું બધું હાલે છે અને બસ હાંજ થાય ને તે આમનામ થાકી જાય છે. તો હા, બપોરે ઘડીક વાર સૂતી હતી પણ પછી જાજો ટાઈમ નહોતો ને પછી મેં કીધું મશીનનું જ વાત થઈ જાય ને તો કાલે પછી મેં કીધું બીજું થાય એમ, એટલે એવું બધું છે. એટલે હેલા રાખે. અને હાલો અત્યારે છે ને હવે આપણે બધાયને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને બધા કોમેન્ટ કરે છે એને પણ આભાર, અને વીડિયો જોવે છે એને પણ આભાર. અને જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો, કંઈ ભૂલ થતી હોય તો માફ કરજો. અને બસ જો બાકી તો હોય ને આખો દિવસ કામ કરતાં કરતાં ફોન આવતો હોય, જો ભાવનગરથી બેનનો ને એનો ફોન આવતો હોય તે વાતો કરી હોય, વીડિયો કોલ ચાલુ રાખી અને કામ કર્યા રાખીને વાતચીત કર્યા કરીએ એવું હોય. પછી ભાભીનો ને એનો ભાવનગરથી આવ્યો હતો ત્યાં વાત કરતા હતા. પછી મમ્મીનો આવ્યો હતો એમાં નાના ભાભી એને જ છે ગામડે, એટલે એનો બધાયનો એમાં ઢીંગલિયું ને આખો દિવસ જો એમાં વીડિયો કોલમાં મંડાણા હોય તો ફોનમાં વાતો કર્યા રાખીને હેલા રાખે અને કામકાજ કર્યા રાખે, બીજું તો શું હોય એમ. એટલે એવું છે. બાકી ફોનમાં તો જો આમ ધારીને તો તા હું ઓલું કહે ને એમ વારો ન આવે એમ એમ કે વેલ્ટિંગમાં બધાને રહેવું પડે, એટલા ફોન ચાલુ જ હોય. પણ આમાં ફોન કર્યા રાખી તો કામ ન થાય, પણ પછી સ્પીકર રાખીને કાં વીડિયો કોલ કરીને તો કામ એ થાય ને વાતચીત થાય, એટલે આપણે મજા આવે ને હોરવે ને બે થાય. વાતો કરતાં કરતાં કામ કરીને તો ઉકલે. ઓલું તો જો એમને એમ કર્યા રાખીને હે ને તો કંટાળો બહુ જ આવે, એમ ગમે નહીં, એમ થાય કે એકલા એકલા કેટલું કર્યા રાખવું જાય એમ થઈ જાય. એટલે એવું છે. ને બાકી તો ઓલું ફોનમાં હોય ને તો એમ થાય વાતું કરતાં કરતાં કેટલું થઈ જાય નક્કી જ ન રહે કામની એમ, અને પોરો ખાવાની ખબર ન રહે. ઓલું તો હે ને ઘડીક થઈ જાય એમ થાય હાલો ને પોરો ખાઈ લઈએ એટલે થાકી ગયા છે એમ થઈ જાય. એટલે એવું છે. તો હાલો મિત્રો, હવે આપણે હે ને આજ જો કે કામ કરી લીધું છે ને એટલે અને બસ જો તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. જય વછરાજ, જય મુરલીધર મિત્રો, આવજો, કાલના નવા બ્લોગમાં મળીએ. એટલે એવું છે. તો હાલો અમારા વીડિયો કન્ટિન્યુ જોતા રહેજો.